ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની લાઈફ સ્ટાઇલ. મિત્રો, આજ સુધી આપણે ચૈતર વસાવાના સમાચાર સાંભળ્યા હતા, પણ આજના વિડીયોની અંદર આપણે તમને એક અલગ માહિતી આપવાના છીએ કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની લાઈફ સ્ટાઇલ કેવી છે, તે મહિને કેટલા રૂપિયા કમાય છે અને એક વર્ષની અંદર તે કેટલા રૂપિયા કમાય છે, તેમના બંને પત્નીની શું છે રિયલ કહાની, ચૈતર વસાવાની પૂરેપૂરી ફેમિલી, તેમનું કેવું ઘર છે, તેમની પાસે કેવી મોંઘી મોંઘી ગાડીઓ છે, સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોની અંદર તમને મળવાની છે. મિત્રો, સોશિયલ મીડિયાની અંદર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે હાલ એટલા બધા ચર્ચામાં ચાલે છે કે ગુજરાતની અંદર ઘણા બધા ધારાસભ્ય હશે, પણ મિત્રો ચૈતર વસાવા જેવા નહીં, કારણ કે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, પણ અત્યારે હાલ મિત્રો ગુજરાતની અંદર એક અલગ લેવલના ધારાસભ્ય ગણીએ તો કે ચૈતર વસાવા. મિત્રો, એમનું એટલું બધું માન સન્માન છે પોતાના આદિવાસી સમાજનું અને સાથે સાથે અન્ય સમાજનું. મિત્રો, ચૈતર વસાવા ઉપર એટલું બધું માન સન્માન છે કે કઈ વાત જ ના પૂછો. તો ચલો મિત્રો, આજના આ વિડીયોની આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલા આપણે વાત કરીએ કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. મિત્રો, ચૈતર વસાવા એક ધારાસભ્ય છે આમ આદમી પાર્ટીના. હવે આપણે ચૈતર વસાવાની ફેમિલીની વાત કરીએ તો મિત્રો ચૈતર વસાવાને બે પત્નીઓ છે, શકુંતલા વસાવા અને મિત્રો બીજી પત્નીનું નામ વર્ષા વસાવા. અને ચૈતર વસાવાને કુલ 3 બાળકો છે, એ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને જાણવા મળ્યું છે. તો ઘણા બધા લોકો જાણવા માંગતા હશે કે ચૈતર વસાવા જોડે મોંઘી કાર કઈ છે. તો મિત્રો અત્યારે હાલ ચૈતર વસાવા જોડે ફોર્ચ્યુનર કાર છે, જે તમે એમના વિડીયોમાં કે સમાચારમાં ક્યાંક ને ક્યાંક જોઈ હશે. હવે મિત્રો ચૈતર વસાવા જોડે કેવું ઘર છે, તો મિત્રો અત્યારે હાલ સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવીએ તો ચૈતર વસાવા જોડે અત્યારે હાલ સારું એવું એક મકાન છે, જેમાં તે તેમના પરિવાર સાથે રહે છે. અને મિત્રો ચૈતર વસાવાના ધારાસભ્ય છે તો તેમનો પગાર કેટલો છે, તો મિત્રો આપણને સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે કે ચૈતર વસાવાનો પગાર 1,37,000 રૂપિયાથી પણ વધારે છે. જે મિત્રો અત્યારે હાલ 12 મહિનાની તેમની ઇન્કમ ગણીએ તો 15 થી 16 લાખ રૂપિયા તેમની 12 મહિનાની ઇન્કમ છે. મહિનાનો પગાર તેમનો 1,37,000થી વધારે. અત્યારે હાલ મિત્રો ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય પોતાના પરિવાર સાથે પોતાના ગામમાં રહે છે, જે અત્યારે હાલ મિત્રો તમે સોશિયલ મીડિયામાં ક્યાંક ને ક્યાંક સમાચારમાં જોયું હશે. મિત્રો ચૈતર વસાવા અત્યારે હાલ ગુજરાતની અંદર એક એવા ધારાસભ્ય બની ગયા છે કે આવનારા સમયની અંદર ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટીની પણ સાઈડ કાપી શકે છે એવા મોટા ધારાસભ્ય બની ગયા છે. અત્યારે હાલ જ્યાં જુઓ ત્યાં મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની આમ આદમી પાર્ટીની રેલીઓ થતી હોય છે, સભાઓ થતી હોય છે. તો મિત્રો એ સભાઓની અંદર લાખોની સંખ્યામાં પબ્લિક જોવા પણ મળતી હોય છે. આ છે મિત્રો ચૈતર વસાવાની જનતાનો પ્રેમ અને આ છે ચૈતર વસાવા પોતાની જનતાને પ્રેમ કરે છે, એટલા માટે જ મિત્રો ચૈતર વસાવાની જનતા તેમની સાથે છે. તો મિત્રો આજના વિડીયો માટે આ માહિતી હતી. હવે મિત્રો ચૈતર વસાવાની બંને વાઈફ છે તો એમની શું છે લવ સ્ટોરી એ જાણવી હોય તો તમે કોમેન્ટ કરીને જણાવજો, હું તરત જ તમને વિડીયો બનાવીને બતાવી દઈશ. તો મિત્રો કોમેન્ટની અંદર ચૈતર વસાવા વિશે સારા બે શબ્દો લખી દેજો. બસ મિત્રો આજના માટે આ માહિતી, મળે એક નવા વિડીયો સાથે.